બજેટ 2024-25. મિત્રો, 2 ફેબ્રુઆરી 2024ના રોજ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં જે ચર્ચાઓ કરવામાં આવી તે અંગે આજે આપણે પ્રશ્નોત્તરી વિશે જોઈશું. તો બજેટ 2024-25 અંતર્ગત મહત્વપૂર્ણ સવાલો વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો, આ નિહાળીએ આ વીડિયો, જેમાં જોઈશું મોસ્ટ આઈએમપી 30 ક્વેશ્ચન્સ. પ્રથમ જોઈએ, તાજેતરમાં ગુજરાતની કઈ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે? ઓપ્શન જોઈએ, નવસારી, ગાંધીધામ અને મોરબી. ઓપ્શન એ, બી, સી અને ડી આપેલા છે. સાચો જવાબ છે ઓપ્શન ડી, 1, 2 અને 3 સાચા છે. એટલે કે જે જાહેરાત કરવામાં આવી છે તેમાં નવસારી, ગાંધીધામ અને મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે. પ્રશ્ન 2 જોઈશું. તાજેતરમાં જારી ગુજરાત બજેટમાં નમોશ્રી યોજના અંતર્ગત સગર્ભા બહેનોની સહાય કેટલી કરવામાં આવી હતી? ઓપ્શન છે એ, બી, સી અને ડી. સાચો જવાબ છે ઓપ્શન સી, 12,000 રૂપિયાની સહાય કરવામાં આવી હતી. પ્રશ્ન 3 જોઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની 5G કલ્પનામાં નીચેના પૈકી શું સામેલ નથી? Option A Garvi Gujarat, global Gujarat, green Gujarat અને ગ્રોથ ગુજરાત. સાચો જવાબ છે ઓપ્શન સી, ગ્રીન ગુજરાત. પ્રશ્ન 4, તાજેતરના ગુજરાત બજેટમાં નમો લક્ષ્મી યોજના અંતર્ગત ધોરણ 10ની વિદ્યાર્થીનીઓને કેટલા રૂપિયાની આર્થિક સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે? ઓપ્શન જોઈશું, એ 10,000, બી 15,000, સી 20,000 અને ડી 25,000. સાચો જવાબ છે ઓપ્શન એ 10,000. પાંચમો પ્રશ્ન, તાજેતરમાં જારી થયેલા બજેટ મુજબ સાબરમતી રિવરફ્રન્ટ ગાંધીનગર સુધી વિસ્તરણ પામતા તેની કુલ લંબાઈ કેટલી થશે? ઓપ્શન આપેલા છે એ, બી, સી અને ડી. સાચો જવાબ છે ઓપ્શન બી, 38.2 કિલોમીટર કુલ લંબાઈ થશે. પ્રશ્ન 6, તાજેતરમાં ગુજરાત બજેટમાં કયા સ્થળોએ નવી મામલતદાર કચેરી સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે? તો તે કયા સ્થળોએ છે જોઈએ. Option A Kaprada, B Bavla, C Anjar અને ડી આપેલ તમામ. તો આ આપેલ તમામ સ્થળોએ મામલતદાર કચેરી સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે કપરાડા, બાવળા અને અંજારમાં આ જાહેરાત કરવામાં આવી છે. પ્રશ્ન 7, ગુજરાત બજેટમાં કયા શહેરમાં કાર્ડિયાક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે? ઓપ્શન છે ગાંધીનગર, રાજકોટ અને સુરત. ઓપ્શન જોઈએ એ, બી, સી અને ડી. સાચો જવાબ છે ત્રણે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ છે. તો ગુજરાત બજેટમાં ગાંધીનગર, રાજકોટ, સુરત શહેરમાં કાર્ડિયાક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે.
આઠમો પ્રશ્ન જોઈએ, વર્તમાન ગુજરાત બજેટમાં વહાલી દીકરી યોજના અંતર્ગત કેટલી સહાયની જોગવાઈ કરવામાં આવી છે? ઓપ્શન એ, બી, સી અને ડી છે. સાચો જવાબ છે ઓપ્શન ડી, 252 કરોડની સહાયની જોગવાઈ કરવામાં આવી છે. નવમો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત બજેટમાં કઈ ભાષાના સંરક્ષણ અને સંવર્ધન માટે સાંસ્કૃતિક કેન્દ્રના નિર્માણની જાહેરાત કરવામાં આવી છે? ઓપ્શન એ, બી, સી અને ડી. ઓપ્શન એ છે પટલી, બી સુરતી, સી સિંધી અને આપેલ તમામ. સાચો જવાબ છે સી, સિંધી ભાષા માટે જાહેરાત કરવામાં આવી છે. પ્રશ્ન 10, વર્તમાન ગુજરાત બજેટમાં ઉલ્લેખ મુજબ કયા વર્ષ સુધીમાં કુલ વીજ પુરવઠાનો 50% હિસ્સો રિન્યુએબલ એનર્જી સ્ત્રોતમાંથી મેળવવાનું આયોજન છે? ઓપ્શન એ છે 2025, ઓપ્શન બી છે 2026, ઓપ્શન સી છે 2028 અને ઓપ્શન ડી છે 2030. તો આનું જે આયોજન છે તે 2030માં મેળવવાનું છે. તો ઓપ્શન ડી સાચો જવાબ છે. 11મો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત બજેટમાં અયોધ્યા ખાતે ગુજરાત યાત્રી નિવાસ નિર્માણ માટે કેટલી રકમની ફાળવણી કરવામાં આવી છે? ઓપ્શન એ 5 કરોડ, બી 10 કરોડ, સી 15 કરોડ અને ડી 18 કરોડ. સાચો જવાબ છે ઓપ્શન બી, 10 કરોડની ફાળવણી કરવામાં આવી છે. 12મો પ્રશ્ન જોઈએ, MICE ના યોગ્ય અર્થમાં નીચેના પૈકી કયો અર્થ યોગ્ય નથી? A manufacturing, B incentive, C conference, D exhibition. સાચો જવાબ છે ઓપ્શન એ મેન્યુફેક્ચરિંગ એ સાચો અર્થ નથી. પ્રશ્ન 13, તાજેતરમાં ગુજરાત બજેટની બ્રીફકેસમાં નીચેના પૈકી કઈ ચિત્રકળાની ઝલક જોવા મળી હતી? ઓપ્શન એ કામણગીરી ચિત્રકળા, પીઠોળા ચિત્રકળા, વારલી ચિત્રકળા અને પહાડી ચિત્રકળા. સાચો જવાબ છે સી વારલી ચિત્રકળા. બજેટમાં ઉલ્લેખિત વિકાસના સ્તંભોમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? ઓપ્શન જોઈશું: સામાજિક સુરક્ષા, નવીન તકનીકી વિકાસ, માનવ સંસાધન વિકાસ અને ગ્રીન ગ્રોથ. સાચો જવાબ છે ઓપ્શન બી નવીન તકનીકી વિકાસ. 15મો પ્રશ્ન જોઈએ, ગુજરાત બજેટ સંદર્ભે નીચેના વિધાનો પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો વિધાનો જોઈએ. પ્રથમ વિધાન છે એમએનસી માઇક્રોનના સહયોગથી સાણંદ ખાતે સ્કૂલ ઓફ સેમિકન્ડક્ટરની સ્થાપના કરાશે. અને બીજું વાક્ય વિધાન છે ઉપયુક્ત સ્કૂલ સ્થાપવા વર્તમાન બજેટમાં 33 કરોડની જોગવાઈ કરાઈ છે. તો મિત્રો, આ જે બંને સ્ટેટમેન્ટ વિધાનો આપ્યા છે તે કેટલા અંશે સાચા છે, શું છે તે આપણે જોઈશું. તો ઓપ્શન આપેલા છે માત્ર એક, ઓપ્શન બી છે માત્ર બે, ઓપ્શન સી છે એક અને બે બંને અને ઓપ્શન ડી છે એક પણ નહીં. તો સાચો જવાબ છે મિત્ર એક, જે એમએનસી માઇક્રોન સહયોગથી સાણંદ ખાતે સ્કૂલ ઓફ સેમિકન્ડક્ટરની સ્થાપના કરવામાં આવશે તે વિધાન બિલકુલ સત્ય છે.
16મો પ્રશ્ન જોઈએ. નાણાકીય વર્ષ 2023-24માં ભારતનો વાસ્તવિક જીડીપી એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ કેટલા ટકા રહેવાનું અનુમાન છે? ઓપ્શન જોઈએ એ, બી, સી અને ડી. સાચો જવાબ છે ઓપ્શન બી, 7.3% જીડીપી રહેવાનું અનુમાન છે. 17મો પ્રશ્ન, આગામી વર્ષ માટે મૂડી ખર્ચનો ખર્ચ 11.1%થી વધારી રૂપિયા 11,11,111 કરોડ કરવામાં આવ્યો છે, જે જીડીપીના કેટલા ટકા છે? તો ઓપ્શન એ, બી, સી અને ડી આપેલો છે. સાચો જવાબ છે ઓપ્શન સી, 3.4%. 18મો પ્રશ્ન, 2024-25માં રાજકોષીય ખાધ જીડીપીના કેટલા ટકા રહેવાનું અનુમાન છે? ઓપ્શન જોઈએ એ, બી, સી અને ડી. સાચો જવાબ છે ઓપ્શન સી, 5.1% જીડીપી રહેવાનું અનુમાન છે. 19મો પ્રશ્ન જોઈશું. 2024-25ના વચગાળાના કેન્દ્રીય બજેટમાં સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતામાં નીચેનામાંથી કઈ બાબતોનો સમાવેશ થતો નથી? ઓપ્શન જોઈશું એ ગરીબ, બી મહિલા, સી ધાત્રી માતાઓ અને ડી અન્નદાતા એટલે કે ખેડૂતો. તો સાચો જવાબ છે ઓપ્શન સી, ધાત્રી માતાઓનો સમાવેશ થતો નથી. પ્રશ્ન 20, 2024-25ના કેન્દ્રીય બજેટમાં રાજ્યોને મૂડીગત ખર્ચ માટે કેટલા વર્ષની વ્યાજમુક્ત લોનની જોગવાઈ છે? ઓપ્શન એ 10 વર્ષ, ઓપ્શન બી 20 વર્ષ, ઓપ્શન સી 25 વર્ષ અને ઓપ્શન ડી 50 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 50 વર્ષ. 21મો પ્રશ્ન, કયા વર્ષ સુધીમાં ભારતને વિકસિત બનાવવા અનેક વ્યૂહરચનાઓનો 2024-25ના બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો છે? ઓપ્શન છે એ 2031, ઓપ્શન બી છે 2036, ઓપ્શન સી છે 2047 અને ઓપ્શન ડી છે 2051. સાચો જવાબ છે ઓપ્શન સી 2047. 22મો પ્રશ્ન, રૂફટોપ સોલરાઇઝેશનથી 1 કરોડ ઘરોને દર મહિને કેટલા યુનિટ સુધી મફત વીજળી ઉપલબ્ધ કરવામાં મદદ મળશે? Option A 100 unit, option B 200 unit, option C 300 unit, option D 500 unit. સાચો જવાબ છે ઓપ્શન સી 300 યુનિટ. 23મો પ્રશ્ન જોઈશું. રેલવે માટે પ્રધાનમંત્રી ગતિશક્તિ હેઠળ ઓળખાયેલા ત્રણ કોરિડોરમાં નીચેનામાંથી કયો એક બંધ બેસતો નથી? તો ઓપ્શન જોઈએ, કયો કોરિડોર બંધ બેસતો નથી? પ્રથમ એ જોઈએ ઉર્જા, ખનિજ અને cement corridor, B port connectivity corridor, C high traffic connect density corridor અને ડી મેગા સિટી કોરિડોર. સાચો જવાબ છે option D mega city corridor એ નીચેનામાંથી બંધ બેસતો નથી.
પ્રશ્ન 24. 2024-25ના બજેટ મુજબ ઉડ્ડયન ક્ષેત્ર પર એરપોર્ટની સંખ્યા બમણી થઈને કેટલી થવા પામી છે? Option A 124, option B 131, option C 149 અને ઓપ્શન ડી 164. સાચો જવાબ છે ઓપ્શન સી 149. 25મો પ્રશ્ન, સ્ટાર્ટઅપ્સને કરમુક્તિનો સમય વધારી ક્યાં સુધીનો કરી દેવાયો છે? 31 માર્ચ 2024, 31 માર્ચ 2025, 31 માર્ચ 2026 અને 31 માર્ચ 2027. સાચો જવાબ છે ઓપ્શન બી 31 માર્ચ 2025 સુધી વધારો કરી દેવામાં આવ્યો છે. 26મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ યોજના દ્વારા નબળા આદિવાસી જૂથો પીવીટીજી ના વિકાસમાં મદદ મળે છે? ઓપ્શન જોઈએ. એ પીએમ જનમાન યોજના, બી પીએમ વિશ્વકર્મા યોજના, સી પીએમ સ્વનિધિ યોજના અને ડી પીએમ યશસ્વી યોજના. સાચો જવાબ છે ઓપ્શન એ પીએમ જનમાન યોજના. 27મો પ્રશ્ન જોઈશું. નીચેના વિધાનોમાંથી બંધ બેસતી બાબત જણાવો. તો પ્રથમ જોઈએ, કંપનીઓ માટે કોર્પોરેટ ટેક્સનો દર 22% છે. બીજો, નવી ઉત્પાદક કંપનીઓનો કર દર 15% છે. આ બંને ઓપ્શન માટે જોઈએ તો ઓપ્શન એ છે માત્ર એક સત્ય, ઓપ્શન બી માત્ર બે સત્ય, ઓપ્શન સી ઉપરોક્ત બંને સત્ય છે અને ઓપ્શન ડી ઉપરોક્ત બંને અસત્ય છે. તો મિત્રો, ઉપરોક્ત બંને સત્ય છે, માટે ઓપ્શન સી સાચો જવાબ આવશે, ઉપરોક્ત બંને સત્ય છે. 28મો પ્રશ્ન જોઈશું. નીચેના વિધાનો પર વિચાર કરીને જવાબ આપો. પ્રથમ સ્ટેટમેન્ટ એ છે કે સ્ટેમ અભ્યાસક્રમોમાં છોકરીઓ અને મહિલાઓની નોંધણીમાં 43% હિસ્સો ભારતનો છે, જે વિશ્વમાં સૌથી વધુ છે. અને બીજું સ્ટેટમેન્ટ છે, ભારતમાં ઉચ્ચ શિક્ષણમાં મહિલાઓની નોંધણીમાં 28%નો વધારો થયો છે. હવે ઓપ્શન જોઈએ મિત્રો. ઓપ્શન એ છે માત્ર એક સત્ય, ઓપ્શન બી માત્ર બીજું સત્ય, ઓપ્શન સી બંને સત્ય છે અને ઓપ્શન ડી બંને અયોગ્ય છે. તો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન સી બંને સત્ય છે. ઉપરના જે બંને સ્ટેટમેન્ટ મિત્રો આપેલા છે તે બંને સત્ય છે. હવે 29મો પ્રશ્ન જોઈશું. 2024-25ના બજેટ અંદાજ મુજબ વિવિધ બાબતોનું કયું જોડકું યોગ્ય છે? તો પ્રથમ જોઈએ, રાજકોષીય ખાધ 5.1%, મહેસૂલી ખાધ 2%, પ્રાથમિક ખાધ 1.5% અને ઉપરોક્ત તમામ. તો મિત્રો, આ તમામ જોડકા યોગ્ય છે, માટે ઓપ્શન ડી સાચો જવાબ છે. તો ઉપરોક્ત તમામ જોડકા યોગ્ય છે. અને છેલ્લો પ્રશ્ન જોઈશું 30મો, કયા વર્ષ સુધીમાં કોલસાના ગેસિફિકેશન અને પ્રવાહીકૃતકરણની છેલ્લો 30મો પ્રશ્ન જોઈશું. કયા વર્ષ સુધીમાં કોલસાના ગેસિફિકેશન અને પ્રવાહીકૃતરણની ક્ષમતા 100 MT સુધીની સ્થાપવામાં આવશે? Option A 2015, option B 2030, option C 2040 અને ઓપ્શન ડી છે 2045. સાચો જવાબ છે મિત્રો ઓપ્શન બી 2030 સુધીમાં આ ક્ષમતા સ્થાપવામાં આવશે. તો મિત્રો, આજે આપણે આ વાત કરી બજેટ 2024-25 અંગેના મહત્વપૂર્ણ સવાલો વિશે. મિત્રો, આજના 30 ક્વેશ્ચન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આવનારી પરીક્ષાઓ માટે આપને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને મદદરૂપ રહેશે. આજનો વીડિયો આપને જો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરશો અને મિત્રો, ખાસ આ વિડીયોની PDF આપે જોઈતી હશે તો બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં આપને વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. આપ નવા હો ચેનલ માટે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ મિત્રો.